ચરોતરમાં કરમસદ હોસ્પિટલમાં મધર એન્ડ ચાઇલ્ડ કેર સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ચરોતર આરોગ્ય મંડળના ટ્રસ્ટી અને ભૂતપૂર્વ ચેરમેન ડોક્ટર અમૃતા પટેલના માતાશ્રીની સ્મૃતિ રૂપે સવિતાબેન પટેલ માતા અને શિશુ સંભાળ વિભાગ તૈયાર કરવામાં આવ્યું છે. આ સેન્ટરનું ઉદ્ઘાટન કરમસદ હોસ્પિટલ ખાતે ડોક્ટર અમૃતાબેન પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ગરીબો માટે આશીર્વાદ રૂપ આ સેન્ટરમાં આણંદ અને ખેડા જિલ્લાની ખાનગી હોસ્પિટલના કેસો, જેમાં ખાસ કરીને પ્રસૂતિ બાદ રક્તસ્રાવ થતો હોય, છેલ્લી ઘડીએ પ્રસૂતિનો દુખાવો પડ્યો હોય તેમજ હિમોગ્લોબિન ઓછું હોય, બેભાન હોય તેવા કેસોને સારવાર આપવામાં આવશે. આયુષ્માન ભારત યોજનાનો લાભ પણ આપવામાં આવશે.
જ્યારે અમે નાના હોઈએ ત્યારે મા બાપનું ઓછું યાદ, ઓછું કેર કરે, પણ જ્યારે આ ઉંમરે પહોંચીએ ત્યારે અમે સમજીએ છીએ કે આપણા મા બાપ કેટલું અમારા માટે કર્યું, એન્ડ પર્ટિક્યુલરલી મધર, કેમ કે મધર ક્વાયટલી જીવે છે, ક્વાયટલી સફર્સ એવરીથિંગ.
ધવલભાઈ, થોડું નીચે રાખો, થોડુંક નીચે.
એન્ડ
ધવલ નહીં.
આપણા ફેમિલીમાં એક બેન પ્રીમેચ્યોર એનો જન્મ થયો અને વર્લ્ડ વોર જર્મનીમાં થયું અને 2 પાઉન્ડની બેબી હતી, પણ it's only because of facilities like this that she was able to live. એટલે I'm very happy to see so much progress here in this section, and I wish them all success.
Savitaben H Patel નારી અને ચાઇલ્ડ વેલફેર ડિપાર્ટમેન્ટનું જે આપણે ઉદ્ઘાટન કરીએ છીએ, એમાં અમૃતાબેન અને એમની બેન નિશાબેનનો બહુ મોટો ફાળો રહ્યો છે અને અમને બી સંતોષ છે કે આજે એમણે જે આ ડિપાર્ટમેન્ટની વિઝિટ કરી તો જે રીતે આપણે બધી સર્વિસીસ પ્રોવાઈડ કરી રહ્યા છે, દાખલા તરીકે એનઆઈસીયુ, પીઆઈસી, કે જેને લીધે અંડરબોર્ન જે બાળકો જન્મે છે, જેનું પોષણ બરાબર નથી થયું હતું, તો એમને બી પોતાને પ્રોપર કરવામાં આ સેન્ટરની ઘણી મદદ થશે. એટલે ચારોતર આરોગ્ય મંડળ તરફથી અમૃતાબેન જે આપણા ટ્રસ્ટી બી છે ને નિશાબેન એમના બહેનનો હું ઘણો હાર્દિક આભાર માનું છું.